નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. રાજુલા નજીક હિંડોરણાના પુલ પાસે ગંભીર અકસ્માત. હિંડોરણાના સર્વિસ રોડ પર પાર્કિંગ કરેલા ટેલર તેમજ મેજિક ગાડીનો અકસ્માત. અકસ્માતમાં કુલ ચાર વ્યક્તિને ગંભીર ઈજા થવા પામી. રાજુલા તેમજ નાગેશ્રીની 108 મારફત તમામ ઈજાગ્રસ્તોને રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઉપરોક્ત ઘટનાની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસ ઘટના સ્થળે દોડી આવી.